કોઈ પણ સમસ્યાના ત્રણ સમાધાન હોય છે. એમાં પહેલું સ્વીકારી લેવું, બીજું બદલી દેવું અને ત્રીજું છોડી દેવું. તમારે કયું સમાધાન કરવું છે એ તમે છે દોસ્તો. દોસ્તો, આજના વિડીયોમાં આપણે બેંક દ્વારા તમને આપવામાં આવે છે તકલીફો તમને બેંક અને NBFC કંપનીઓ દ્વારા આપવામાં આવે છે, એનું વિસ્તારથી જાણવું છે. બે ભાગમાં આપણે જાણવાનું છે. એમાં આજનો ટોપિક જે છે એ અનસિક્યોર લોન અને તમારી તકલીફ વિશે, અને આવતીકાલે આપણે એમાં ને એમાં બીજા ભાગમાં એવું જોઈશું કે એમાં તમારા અધિકારો કયા છે. એટલે 2 દિવસ આપણે આખું જાણવાનું છે અનસિક્યોર લોન અને તમારા અધિકારો. ખાસ જાણવા જેવા છે બંને એપિસોડ, બંને ટોપિક. એટલે વધુમાં વધુ શેર કરવાનું રાખવાનું છે. વાર તહેવારો આવે છે, જરૂરિયાત મુજબ અને જરૂરિયાતમંદ લોકો સુધી પહોંચી વળાય એવું કામ છે તમારે પણ કરવાનું છે દોસ્તો. તો શરૂઆત આપણે કરીએ. સૌથી પહેલા એવી વાત કરીએ કે ભાઈ, આપણે જે કઈ લોન લીધેલી હોય એટલે આખો દિવસ રિકવરી એજન્ટોના કોલ આવતા હોય. સવારે 8 વાગ્યા પહેલા, સાંજે 7 વાગ્યા પછી મગજમારી, ટેન્શન, રાત્રે ઊંઘ ન આવવા દેવી, બધું તમારી સાથે થતું હોય છે. દરેક લોકો સાથે, દરેક લોકો સાથે આવું થતું હોય છે કે જેઓ લોન લઈ અને ડિફોલ્ટ કરી હોય એવા લોકો સાથે. દોસ્તો, યકીન માનો, સાચું માનો તમે કે આ લડાઈ જે છે, આ જે તકલીફ જે છે, એમાં તમે એકલા નથી. આજે આપણા દેશની અંદર, આખા દેશમાં લાખો લોકો છે એવા આવા પ્રોબ્લેમથી ઝઝૂમી રહ્યા છે, લડી રહ્યા છે, સામનો કરી રહ્યા છે.
પર્સનલ લોન હોય, ક્રેડિટ કાર્ડ હોય, બિઝનેસ લોન હોય, આ ઉપરાંત ખેતીવાડીની કોઈ લોન હોય, ગાયો ભેંસો પશુપાલનની કોઈ લોન હોય, એજ્યુકેશન લોન હોય, આવી ઘણી બધી પ્રકારની જે અનસિક્યોર લોનો છે, એ લોન આખા દેશમાં ઘણા બધા લાખો લોકો વ્યક્તિઓએ આવી લોનો લીધેલી છે. અનસિક્યોર પ્રકારની લોન કારણે કોઈ વ્યક્તિની નોકરી જતી રહેતી હોય. આખા દેશની વાત કરીએ છીએ આપણે, એમાં આપણે બધા આવી ગયા. કોઈ નાની મોટી કોઈ પણ કંપનીમાં કામ કરતા હોય અને નાની મોટી કાંઈ ભૂલ થાય એટલે સીધા આપણને રજા આપી દે નોકરીમાંથી. અથવા ક્યાંક આપણે રોજ કહીએ એમ હોસ્પિટલ ક્યાંક આવી ગઈ તો ઘરે તકલીફ પડી ગઈ, બિઝનેસમાં લોસ થઈ ગયો હોય, વેપારીઓ છે પૈસા આપતા ન હોય, ઉઘરાણી પત્તી ન હોય, ભાઈઓ ભાઈઓ વચ્ચે મિલકતના ઝઘડાઓ હોય, પૈસાના ઝઘડા હોય, કોઈના છૂટાછેડા. હવે નવા હમણાં એવું પણ આવે છે કે ભાઈ જે એમની વાઈફ હોય એમના નામે આ બધા મકાન ને લોન ને એવું લીધેલું હોય અને વર્ષ, 2 વર્ષ, 3 વર્ષ કે 5 વર્ષની અંદર છૂટાછેડા સુધી પહોંચી જાય. તો આવા પણ ડિસ્પ્યુટ જાણવા મળે છે રોજ દરરોજની જિંદગીમાં. આખા દેશની અંદર આ સમસ્યાઓ છે અને એનો આપણે સામનો કરી રહ્યા છીએ. આપણા ઉપર, જેને લોન લીધેલી છે એના ઉપર ડિફોલ્ટર શું કહેવામાં આવે? ડિફોલ્ટર, એનો થપ્પો લાગી જાય છે. કોઈ પણ વ્યક્તિને ક્યારેય પણ પોતાનો સિબિલ ખરાબ કરવો ને એવું ન હોય. બધા જ લોકો, તમે બધા જ હપ્તા ભરતા જ હતા પહેલેથી, બહુ વ્યવસ્થિત રીતે સારી રીતે ભરતા હતા. અને હું તો એમ ઘણીવાર ઓફિસે આવે ને એને કહેતો હોય, એટલી એટલી લોનો તમને આપી, તમારું કંઈક કામ, કોઈ 50 લાખમાં, કોઈ કરોડ, કોઈ 2 કરોડ, કોઈ 5 કરોડ, કોઈ 8 કરોડ, એટલા હદ સુધી ડિફોલ્ટ થયા. એટલે કહેવાનું એવું કે આ બધી પ્રોબ્લેમને કારણે આપણા ઉપર ડિફોલ્ટરનો થપ્પો મારી દેવામાં આવે, લાગી જાય છે. શરમ, ડિફોલ્ટરનો જ્યારે થપ્પો લાગી જાય ને પછી શું શરૂ થાય? એક તો શરમ, એક તો ડર, માનસિક ટેન્શન, ખોટા વિચારો, હવે ઘણા શબ્દ છે કે જે આપણી ઉપર લાગુ પડવા લાગે છે. અને આ બધામાંથી બહાર નીકળવાનું હોય ને, જે આપણે થઈ જ ગયું છે એના વિચારમાં ને વિચારમાં, તો એમાંથી બહાર નીકળવું ને એક મોટા હિમાલય જેવા પહાડ જેવું લાગતું હોય બધાને. મળતું હોય, બેંકે આપ્યું હોય, બેંકને લાખો કમાવાતા, કરોડો કમાવાતા, એટલે આપણને લાખો આપ્યા. પણ આ સમસ્યાઓ ઊભી થાય ત્યારે આપણને હિમાલયના પહાડ જેવું લાગતું હોય કે આમાંથી બહાર નીકળશું કેમ? તો આવ્યો છું પહેલેથી કે ભાઈ જે હોય તે, હું તમને એમ કહું, તમારે ડરવાનું નથી. લોન નથી ચૂકવી શક્યા એ ગુનો કર્યો નથી, ક્યાંય ખૂન ખરાબા કરવા ગયા નથી, તમે કોઈ પણ વસ્તુ છે એવી ક્રિમિનલ ટાઈપની નથી કરી કે તમને જેલમાં નાખી દેવામાં આવે તરતે તરત પકડીને. એટલે વારંવાર કહેતા આવ્યા છીએ અને હું તો તમને ઘણી વાર કહું છું, ઘણા બધા લોકો છે મને રોજ મળવા આવતા હોય છે, રડતા હોય છે, તો મારે કહેવું પડે તમે ડરો નહીં. આ ડર શેનો? શરમ, ડર, માનસિક ટેન્શન, ખોટા વિચારો, આ બધાને કારણે. આપણે કોઈ પણ પ્રકારનો જુર્મ નથી કર્યો, કોઈ પણ પ્રકારનો આપણે ગુનો નથી કર્યો. આ વિડીયોમાં આપણે તમારા જે હથિયારો જે છે, હથિયારો એટલે કેવા કે તમારા કાયદાઓ જે છે એના વિશે પણ આપણે જાણકારી લેવાની છે. બીજા ભાગમાં હું તમને આપીશ જાણકારી આ અનસિક્યોર લોન બાબતે તમારા અધિકારો. તો ચાલો આપણે છે ડરને દૂર કરીએ, શરમ દૂર કરીએ, માનસિક ટેન્શનોને દૂર કરીએ, ખોટા વિચારો બંધ કરીએ. આ બધા આપણે વિભાગો દ્વારા સમજીએ એક પછી એક. કે સૌથી પહેલા વિભાગમાં હું એમ કહું આપે તમને. હવે રેગ્યુલર તમે ઈએમઆઈ ભરતા હોય, વ્યવસ્થિત રીતે ભરતા હોય, અચાનક કોઈ વચ્ચે આવ્યું, કંઈક નોકરી છૂટી ગઈ, હોસ્પિટલ આવી ગઈ, બિઝનેસમાં લોસ ગયો, વેપારી ઉઠી ગયા, આ અચાનકમાં આવતી વસ્તુઓ છે બધી. તમે કે હું ક્યારે આપણે જાણતા થોડા હોઈએ કે સવારે જાગીને આપણો વેપારી ભાગી ગયો છે? કોઈ જાણતું હોય એવું? કોઈ એવું ક્યાંય જાણતું હોય કે કાલે આ દાદા બીમાર થશે કે બા બીમાર થશે કે વાઈફ બીમાર થશે કે કોઈ અચાનકનું મોટું દવાખાનું આવી જશે, એવું કોઈ દિવસ આપણે ક્યાંય જાણતા હોય ક્યારે?
ન જાણતા હોય, કોઈ નથી જાણતું. એટલે પહેલા વિભાગમાં હું એમ કહું કે બેંક છે આપણને લોન આપે છે અને આપણે એને સરસ રીતે ભરતા હોઈએ છીએ. બધા જ લોકો ભરે છે. કોઈ વ્યક્તિ એવો ન હોય કે લોનના પૈસા ભર્યા જ ન હોય. બધા જ લોકો એ વ્યવસ્થિત અને સારી રીતે ભરતા જ હોય છે. હા, પછી 20 20, 25 25, 30 30ની લોન આપે તો માણસ 1 થી 2 હપ્તા જ ભરી શકે, એનાથી વધુ ન ભરી શકે. એ તો વ્યવહારિક અને આમ બુદ્ધિજીવી, એટલે અહીંયા બધું પતી જ ગયું હોય. તો તમને વ્યવસ્થિત રીતે લોન આપી, તમે એને વ્યવસ્થિત રીતે ભરતા પણ હોય, તમે તમારો હપ્તો ભરી ન શકો તો બેંકની પ્રક્રિયા શું છે? તમને બેંકે લોન આપી, એના હપ્તા પણ તમે રેગ્યુલર ભરો છો. હવે થાય છે એવું, અચાનકથી બ્રેક લાગે અને તમે તમારો હપ્તો છે એ ભરી શકતા નથી, તો આ બેંક કે NBFC કંપની છે એ શું પ્રક્રિયા કરતી હોય છે? સૌથી પહેલા તમારો હપ્તો છે બાઉન્સ જાય ત્યારે બેંક કે NBFC કંપની છે એક પ્રોસેસ જે છે એ પ્રોસેસથી જ આગળ વધતી હોય છે. એમની પણ પ્રોસેસ હોય બધી. સીધો હપ્તો બાઉન્સ ગયો એટલે હાલો ભાઈ કેસ કરી દો એવું ન હોય. પ્રોસેસથી ચાલે. બેંક, NBFC કંપનીઓ છે એની પ્રોસેસ હોય. અચાનકથી કાંઈ ન થાય. મેં કીધું એમ, જે રીતે આપણી બ્રેક લાગી હપ્તા ભરવામાં, એવી રીતે બેંકને પણ કાંઈ અચાનક ન હોય કે હાલો આ ભાઈ હપ્તો નથી ભર્યો, કેસ કરી દો. અચાનક કાંઈ ન હોય. જેવી રીતે આપણે અચાનક થાય છે એવી રીતે બેંકને અચાનક થાય. પણ અચાનક થવું એનો મતલબ એવો નથી કે સીધો કેસ કરી દેવો. એટલે અચાનક કાંઈ ન હોય આમાં. એ હપ્તોથી ત્રીજો હપ્તો આવે ત્યાં સુધીના 90 દિવસની અંદરના ગાળામાં તો તમને રિમાઇન્ડર અને હલકી વાતચીત કરતા હોય છે. આ પ્રોસેસ હોય એની બેંકોની કે NBFC કંપનીઓની. પહેલો હપ્તો ન ભર્યો હોય, સીધે સીધા લઈ પાડવાના એવું ન હોય, પણ છતાંય 30%માં એવા ફોન આવી જતા હોય લોકોના. પણ મોટા ભાગે પહેલો હપ્તોથી લઈને ત્રીજા હપ્તા સુધી સીધે સીધું છે એ તમને લઈ પાડવા, ખેંચી લેવા એવું નહીં. તમને રિમાઇન્ડર આપે અને વ્યવસ્થિત રીતે હલકી વાતચીતથી આ લોકો વાત કરતા હોય એવી એની પ્રોસેસ છે.
એટલે રિમાઇન્ડરથી લઈને હલકી વાતચીત સુધીની પ્રોસેસ. ત્યારબાદ બેંક તમને છે SMS કરે, ઈમેલ કરે, ફોન દ્વારા જાણકારી આપે, નોટિસ દ્વારા જાણકારી આપે, એટલે કે તમને યાદ અપાવે છે કે ભાઈ તમે છે એ પૈસા ભરો, પૈસા લઈ આવો, તમે ક્યાંકથી ભરો. કેમ કે પહેલો હપ્તો નથી ભર્યો, બીજો નથી ભર્યો, એવી રીતે હપ્તા બાઉન્સ ગયા હોય આપણે. 3 હપ્તાથી અંદરની વાત છે. નોટિસ મોકલે, આવું બધું કરતી હોય છે. એક બે હપ્તા તમારા બાઉન્સ ગયા હોય ને, તો બેંક છે ને તમને સામાન્ય ગ્રાહક ગણતી હોય. એક હપ્તો બાઉન્સ ગયો હોય કે બે હપ્તા બાઉન્સ ગયા હોય, બેંક તમને સામાન્ય એક ગ્રાહક ગણતી હોય છે કે ભાઈ કોઈ તકલીફ પડી હશે એટલે નહીં ભરી શક્યા હોય, અથવા તો પૈસાનું સેટિંગ નહીં આવ્યું હોય ક્યાંક. પેલા બીજા હપ્તામાં બહુ વિચારે નહીં બેંક ક્યારેય. સામાન્ય કસ્ટમરની જેમ, સામાન્ય ગ્રાહકની જેમ ટ્રીટ કરે તમને લોકો. પરંતુ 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 જેવા 90 દિવસથી ઉપર જાય, એટલે કે 3 હપ્તાથી વધી જાય, ત્યારે 90 દિવસથી ઉપર થઈ જાય, એટલે કે 3 હપ્તાથી વધી જાય, બાઉન્સ થઈ જાય, એટલે થોડુંક ગંભીર સમસ્યાઓ ઊભી થાય. 3 હપ્તાની અંદર હતા ત્યાં સુધી કાંઈ વાંધો નહોતો કોઈને, 3થી જેવા વધી ગયા એવી ગંભીર સમસ્યાઓ ઊભી થાય. લોન એકાઉન્ટના ખાતામાં એક રૂપિયો તમે ભર્યો ન હોય તો બેંક કે NBFC કંપનીઓ છે તમારા કેસને NPA માં નાખી દેવું કહેવાય, નોન પરફોર્મિંગ એસેટ. 90 દિવસ સુધી એક રૂપિયો તમારા લોન એકાઉન્ટમાં ન જાય તો. અને આપણી ભાષામાં, સીધી ભાષામાં, સરળ ગુજરાતી ભાષામાં કેવું હોય તો એવું કહેવાય કે બેંક જે છે એને તમારામાંથી એક રૂપિયાનો ફાયદો થતો નથી ભાઈ. એક રૂપિયો બેંકનો નફો નથી, એટલે બેંકને હવે તમારામાં રસ નથી કહેવાનું એમ. 90 દિવસ સુધી એક 25 પૈસા આપણા લોન એકાઉન્ટમાં જાય નહીં, એટલે 90 દિવસ પછી 91મા દિવસે તમારો કેસ NPA કરે, પ્લસ બેંક એવું વિચારે છે કે ભાઈ, અમને તમારામાંથી એક રૂપિયાનો ફાયદો તો થતો નથી, એક રૂપિયાની ક્યાંય આવક નથી. ત્યારબાદ થોડીક સ્ટ્રીક રિકવરીની પ્રોસેસ છે એ આ ચાલુ કરતા હોય છે. એટલે કે રિકવરીની પ્રોસેસ બદલે છે. પ્રોસેસ કેવી બદલે? તો બધાયથી પહેલા તમારો ક્રેડિટ સ્કોર જે છે ને એ ડાઉન કરી નાખે ઝડપથી, ફટ કરતો નીચો. એટલે તમને ફોન કરે ને ઘણી વાર રિકવરી વાળા બેંકના સાહેબો ને બધા, એટલે એવું કે કે સર, તમારું એકાઉન્ટ છે એનપીએ થતું, લોન મળશે નહીં, લોન મળવામાં તકલીફ પડશે, આવું બધા શબ્દ વાપરતા હોય આ લોકો. ઘણા બધાને એના અનુભવ હશે. એટલે કે ભવિષ્યમાં તમને લોન મળે નહીં એવું કરી નાખે એનપીએ થયા પછી. અને આગળથી બેંક કે NBFC કંપનીઓ વધુ ગંભીર થાય, કેમ કે 90 દિવસ ઉપર લોન એકાઉન્ટમાં 25 પૈસા ગયા નથી, એટલે થોડા વધુ ગંભીર થાય અને કાયદાકીય રીતે નોટિસ તમને મોકલતી હોય છે. જો આપણે જોઈએ છે અનસિક્યોર લોન અને તમારા અધિકારો ભાગ 1, ભાગ 2 કાલે. એમાં અનસિક્યોર લોન તમને જે આપે અને તમે ડિફોલ્ટર થયા એની સફર, આખી સફર છે આ. કે આગળ બેંક છે થોડી ગંભીર થાય અને કાયદાકીય નોટિસ છે એની પ્રોસેસ ચાલુ કરે છે. હવે આ નોટિસો જે આવે ને એને પણ સમજવી જરૂરી છે. આ ખાસ ધ્યાન રાખજો, હલકામાં લેવાનું નહીં કોઈ પણ વસ્તુ, કેમ કે તમારા હથિયારો કયા છે, તમારા કાયદાઓ કયા છે, એ નોટિસથી ચાલુ થાય. સૌથી રિકોલ નોટિસ જે મોકલે છે એ તમને બેંક દ્વારા, NBFC કંપનીઓ દ્વારા અથવા તો બેંકના જે કોઈ પેનલ એડવોકેટ હોય, વકીલો હોય, એના દ્વારા તમને નોટિસ આપવામાં આવતી હોય છે. એટલે આ નોટિસો હોય ને સિરિયસ હોય એટલું ધ્યાન રાખજો, હલકામાં નહીં લેવાનું કાંઈ. જવાબ દેવા ન દેવા એ બી પછીની વાત છે. આવી સિરિયસ નોટિસ કહેવાય એને બેન્કિંગ ભાષામાં. એક તો 90 દિવસથી એક રૂપિયો ગયો નથી આપણો, અને ઉપરથી બેંકને ગંભીર થઈ ગઈ. હવે વકીલ તરફથી અથવા તો બેંક તરફથી તમને રિકોલ નોટિસ આવે. હવે આ રિકોલ નોટિસ એટલે કેવું કે ભાઈ, બેંકને એક રૂપિયામાં એ હપ્તામાં હવે રસ નથી તમારામાં. તમે જે હપ્તો ભરતા હતા ને એ હપ્તા નથી જોતા. હવે બેંકનું એવું કેવું છે કે અમને અમારા બધા જ પૈસા છે એ વ્યાજ અને પેનલ્ટી સાથે અમને પાછા આપો.
આવું બેંક કહેવા માંગે. 90 દિવસ ઉપર જાય અને જે રિકોલ નોટિસ આવે, ગંભીર પ્રકારની નોટિસ કહેવાય એને, અને એમાં બેંક, NBFC company તમારી પાસેથી બધા જ પૈસા વ્યાજ અને પેનલ્ટી સાથે વસૂલ કરવા માંગે છે. આ ખાસ ધ્યાન રાખજો. ત્યારબાદ બીજું સ્ટેપ આવે. તમે જે વ્યક્તિ 1, 2, 3 હપ્તા ન ભરી શક્યા હોય એ વ્યક્તિ હવે એક સાથે એટલા બધા પૈસા લાવે ક્યાંથી ભાઈ? જિજ્ઞેશભાઈ 1 રૂપિયાનો હપ્તો ભરી શક્યો ન હોય તો પછી રિકોલ નોટિસ દ્વારા બધું જ માગે પૈસા, તો એ ક્યાંથી લાવવા? એટલે બીજું સ્ટેપ આવે કે બેંક કે NBFC company જે છે એ તમને નોટિસ મોકલતી હોય છે. શેની નોટિસ મોકલે? જો તમે ચેક આપેલો હોય તો ચેક બાઉન્સ કરાવશું અને તમારી ઉપર કેસ દાખલ કરશે, અથવા તો ECS bounce પ્રકારનો કેસ છે એ દાખલ કરવામાં આવશે, આવું તમને કહેવા માંગે છે. બીજા આર્બિટ્રેશનની પ્રોસેસ ચાલુ કરશું અમે. આખી પ્રોસેસમાં આવું થાય, જેમાં આર્બિટ્રેશનમાં આપણે જોઈએ છીએ રોજ કે સમાધાન માટેની પ્રોસેસ થાય, કોર્ટમાં નથી જવું, એની પહેલાનું સમાધાન. છતાં પણ જો તમે લોકો ધ્યાન આપો નહીં તો બેંક જે છે, જો અનસિક્યોર લોન એક જ બેંકમાં 20 લાખથી વધારેની રકમની હોય તો DRT જેવી કોર્ટમાં જાય છે, ડેટ રિકવરી ટ્રિબ્યુનલ. એમાં RC pass કરાવે, તમારા ઘરનો સામાન ઉપાડે અથવા તો આખે આખું મકાન પણ ટચમાં લેવાના ઓર્ડર લઈ આવે આ લોકો, તમે ધ્યાન ન આપો તો. અને અનસિક્યોર લોન બધી 20 લાખ નીચેની હોય તો દેશના કોઈ પણ ખૂણે બધાને ખબર છે, કોઈના બેંગ્લોર, કોઈના દિલ્હી, કોઈના કલકત્તા કેસ ચાલુ થાય. તો આ બધી નોટિસ જોઈ અને ગભરાવાની જરૂર નથી, હું એમ કહું છું. તમારે સામનો કરો, આવવા દો, જાણવાનું છે અને તમારે એનો સામનો કરવાનો છે કાયદાથી. આપણો હથિયાર છે, આ હથિયારનો આપણે ઉપયોગ કરવાનો, જે ઘણા બધા લોકો જાણતા નથી. હજી નવા જોડાયેલા હોય એને ખબર નથી રહેતી હું કરું. જૂના જોડાયેલા છે એમને ખબર છે કે ભાઈ નોટિસ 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 રમતા રમતા વરસ પૂરું થઈ ગયું બધાને.
તો આગળ છે, બેંક કે NBFC કંપની જે છે એ ઘરે રિકવરી એજન્ટો મોકલતી હોય, થર્ડ પાર્ટી દ્વારા રિકવરી કરાવતી હોય, ગંભીર પ્રકારની રિકવરીઓ કરાવતી હોય છે. પણ આ બધા જ રિકવરી એજન્ટો જે છે, માનનીય સુપ્રીમ કોર્ટે જેને ઉપનામ આપ્યું છે એવા ગુંડાઓ જે છે, એ થર્ડ પાર્ટીના ગુંડાઓ પોતાના રિસ્ક ઉપર તમારા ઘરે આવતા હોય એવું આ થર્ડ પાર્ટી જે છે એના ગુંડાઓને ખબર પડતી નથી. કેમ કે બેંક કે NBFC કંપની આ ગુંડાઓને ઓળખતી નથી. એ પોતાના રિસ્ક ઉપર તમારા ઘરે આવે છે. એને કાંઈ પણ થાય, તમને કાંઈ પણ થાય, જે કાંઈ મગજમારી થાય, બેંક ઓળખે નહીં. મેં ઘણી વાર કીધું છે, આવા ગુંડાઓ આવતા હોય તો એનો I card લઈને એના ફોટો પાડો અને વિડીયો બનાવવાનું ફરજિયાત રાખો. એમ ક્યારેક ગંભીર પ્રકારની મગજમારી થઈ હોય તો એને RBI સુધી નાખી અને એજન્સી બંધ થઈ જાય ત્યાં સુધીની પ્રોસેસ થઈ શકે આમાં. અને 1 લાખ રૂપિયા સુધીનો તમને જે છે ક્લેમ પણ કરી શકો. કંઈક હોવું જોઈએ તમારી પાસે, ન થઈ જાય ભાઈ. એટલે રિકવરી એજન્ટોને જ્યાં તમારે સૌથી વધુ પ્રકારનો સામનો કરવો પડે છે. બેંકનો મેનેજર હોય ને એ શાંતિથી બોલશે તમારી સાથે કે જિગ્નેશભાઈ, પૈસા ભરો, NPA થાય છે, સિબિલ ખરાબ થાય છે, એવું કહે છે. જ્યારે થર્ડ પાર્ટી છે ને એ પોતાની બધી સુપ્રીમ કોર્ટે એને ઉપનામ આપ્યું ગુંડાઓનું જૂથ. રિકવરી એજન્ટો છે એને ગુંડાઓના જૂથ તરીકે વર્ણવ્યા છે. શરમ, ગભરામણ, ડર, આ બધી જ પ્રોસેસ ચાલુ થાય આપણામાં. આ એજન્ટો ઘરે આવે ને એટલે આપણી લડાઈ એની સાથે છે, બેંકો સાથે નથી. બેંક તો શું છે ભાઈ, એ તો કોઈ પણ જગ્યાએ ક્યારેય પણ તમારી પાસે પૈસા આવે એટલે સમાધાન કરવા તૈયાર છે. પણ આ થર્ડ પાર્ટી જે છે એના પગાર બનાવવા માટે થઈ અને આપણી સાથે મગજમારી, એટલી એટલી મગજમારી કરતી હોય કે આપણને શરમ આવી જાય, આપણને ડર લાગે, આપણને ગભરામણ થાય, આપણને ખોટા વિચાર આવે, ત્યાં સુધી આ લોકો લઈ જાય. હવે આગળ આવતીકાલે આપણે એવું જોવાનું છે કે આ બધા જે લોન આપી છે, ડિફોલ્ટર થયા, NPA થયું, બેંક NBFC કંપનીએ રિકવરી એજન્ટો મોકલ્યા, બધું જ કર્યું અત્યાર સુધી આખી પ્રોસેસમાં. તો આગળ છે આપણે એવું જોવું છે કે આ બધા માટે તમારું સુરક્ષા કવચ છે એ કેવું હોય, શું છે, તમારી પાસે કયા અધિકારો છે.
આરબીઆઈ એમાં શું કહેવા માંગે છે? રિકવરી એજન્ટો વિશે આરબીઆઈ ના કેવા નિયમો છે? કઈ રીતે તમારું માનસિક ટેન્શન છે, અધિકારો જે તમારા હથિયાર રૂપી કાયદાઓ છે એનો આપણે કઈ રીતે ઉપયોગ કરવો, કઈ રીતે લડવું, કઈ રીતે આપણે માનસિક ટેન્શનમાંથી દૂર થવું, ડર અને વિભાગમાં ભાગ 2 માં. તો દોસ્તો, કેટલાક સવાલો જે છે એના જવાબ હંમેશા સમય આપે છે અને જ્યારે આપે છે ત્યારે લા જવાબ આપે છે, આ યાદ રાખવાનું. એટલે ખોટું ટેન્શન લેવાનું નહીં. અને આવતીકાલે તમારા અધિકારો અને કાયદા રૂપી તમારા હથિયાર વિશે આપણે માહિતી મેળવશું ભાગ 2 માં. વધુમાં વધુ શેર. જય ભારત, જય સંવિધાન દોસ્તો.